સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ ગાંધીનગર અને અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતા પુરસ્કૃત પરિવર્તન ટ્રસ્ટ મેઘરજ દ્વારા કાલોલના કનોડ ગામે સામાજિક સમરસતા શિબિર યોજાઈ. કાલોલ તાલુકાના કાનોડ ગામે આવેલ કે કે વિદ્યાલય હાઈસ્કૂલના હોલ ખાતે સ્થાનિક ન્યાય અને અધિકારીતા વિભાગ ગાંધીનગર તથા નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી અરવલ્લી દ્વારા પુરસ્કૃત પરિવર્તન ટ્રસ્ટ મેઘરજ દ્વારા સામાજિક સમરસતા શિબિર ગામના ભાઈ બહેનોની સાથે સમાજ કલ્યાણ નિરીક્ષક કિરણભાઈ પ્રજાપતિ, જિલ્લા સદસ્ય પ્રવીણસિંહ ચૌહાણ, કનોડ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી પુષ્પાબેન અને કનોડ ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી લીલાબેન, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અમરતબેન, કનોડ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને કમિટી સભ્યો તથા પરિવર્તન ટ્રસ્ટ મેઘરજના મેનેજિંગ ટ્રસ્ટી જગદીશભાઈ પંડ્યા અને તેમની ટીમની ઉપસ્થિતિમાં સામાજિક સમરસતા શિબિર યોજાઈ હતી, જેમાં તમામ મહાનુભાવો દ્વારા સામાજિક સમરસતા જાળવવાની, સરકારની વિવિધ યોજનાની માહિતી, અત્યાચાર અધિનિયમ, મહિલાઓના કાયદા, સમાજ કલ્યાણના ખાતાની વિવિધ યોજનાઓની વિસ્તૃત જાણકારી આપી હતી તથા મહાનુભાવે શિબિરના તમામ વિષયોને આવરી લીધા હતા. અંતે આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને કાર્યક્રમને સફળ બનાવવા જીવાભાઈ અને કાળુભાઈએ આ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર જગદીશભાઈ પંડ્યા, મેઘરજ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.